એ મારી વિહત મળીને જન્નત મળી ગઈ.
મોતો લે.
એ ઓછો હેડ્યો.
ઘેર જઉં ચમ?
ઓછો હેડવાનું છે તારે?
તારે કેને જવાનું છે ઓયથી મને?
હે?
કેને ના હું હે?
આ વચ્ચે તારી વાટ જતું હોય છે.
ફૂલ બોધું મારે હોય.
તારે ગમે એ કરી.
તું મોતો લે, મોતો લે, મને મોતો લે.
તું હેડ પાછો જા.
તું મોતો લે.
ઓછો હેડવાનું છે.
તું મોતો લે, નકર ને હમું આવે પાછો.
એટલે પણ વચ્ચે હેડવાનું છે તારે.
આ વાત મારી નહીં તો કે નહીં હે?
વચ્ચે હેડ્યું તું.
તો વાત મારી જ તે કે નહીં હો?
આ વચ્ચે તારી હેડ છે હોય.
તો કે નહીં હે?
આ તો લ્યા મારી છે હોય ખેતર.
તો મેં લે મોતો મોતો લે જાય ને ભૈયા બા મોતો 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 લે.
હેડ સોનું મોનું હેડ પર પાછું વચ્ચે હેડવાનું છે તારે હેડવાનું.
તું મોતો લે, નકર ને હમું આવે, મોતો લે.
ઓય નહીં હેડો હેડ. ઓય ઓયથી નીકળ હેડ. હેડ અને આ તારા ટોટિયા ને બોટિયા હમણાં બાઈક ને ભાગી જાય હેર હમણાં હેડ.
તું બાઈક બાઈક ભાગવાની વાત મગા ને, ટોટિયા તારા હાથે નહીં, તું મોતો લે.
એટલે ઓયથી નીકળ હેડ
તું મોતો લે, મારા સરપંચ ને બોલાવવા પડે.
હા જા તું જો ફૂટી પડવું ને ફૂટી પડી જા.
તું એટલે મોતો લેજે હાલથી.
હા જા ફૂટી પડી જો ફૂટવું નહીં.
તું મોતો લે.
સરપંચ ને હાથ વાંધો હાજી લે હેડ.
મોતો લે ના કામણે.
રેવાડે મોમા રેવાડે.
હા અમે હું ઘેર લાવું હેડ.
હા હા જા તું તાર લઈને
હું આવ મારા ભૈયા તું હમણાં તું ઘેર રે, હું આવું હેડ.
અરે ભરી બધું લઈને આવતી તું જા.
હા હેડ હું આવું જાય.
હા બધું લઈને આવ ભરી બધું લે. જા.
અને આ બેન રે મારે હવે મારવા પછી ના તો બાઈકે થાવ ગયો નહીં.
મોમા વાળી એમ આજે માથાકૂટ મેળો ને હેડો ઘરે હવે.
જડ હારું આબા દે શું આવતા.
હારું હારું હેડો.
એટલે પોણા મોસત લાય રો.
હારું હેડો લાવું રો.
લાય
મધરો દારૂડો મેં કેસો.
ઉભરા. એ ગુમના ગુમના એ ગોમના. હા. તે મને માર્યો તો જમ.
હે? વાચે માર. આ ભેંસીનો વચ્ચે માર્યો તું લે.
મને પીતો.
હે?
પીતો નહીં, મેં બંધ કર્યો.
આ શું શું આ ભેંસીને આ શું શું આ શું શું તાર?
પીતો કોઈ નહીં. હે? તે મને માર્યો તો જમ એમ કે મને તું. તે મને હેડવા જમ ના દીધો પેલે.
આ તને તારું હતું હેડવા જ્યું તને?
ના, તો હું તો થી ના બાંધતા, માર તો થી હેડવાનું.
તું તારે ગમે ને હેડી.
ના, તું મને હેડવા જમ ના દીધો એમ કે મને.
આ પીડા આવ્યો તો કે હેડ હેડ ફિલ્મ કા ના કમણે માર ખાય હમણે.
તો તને એના તાર ભણ્યા બેન માં તો ના.
હા, હેડ ઉતરો ના કમણે માર ખાય હમણે.
એ મને હેડવા જમ ના દીધો એમ.
હેડ હેડ.
હે? ખેલે જમ મન તું.
સોનો મનો.
હે?
હેડ.
ખેલે જમ.
અલ્યા, અરે માર ખાય લ્યા.
રેવાડે રેવાડે મામા, એ તો પીને આવ્યું રે.
લ્યા, પણ આ જો ક્યાં પડી? હેડ. આ તારા ઘેર બીજી હેડ. હેડ.
આ મારો બનાસકોઠો આ. જો હજારો સાલ.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને બાજુમાં આપેલી ઘંટડીને દબાવવાનું તો.